જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Jayshree s kitchenમાં. તો આજે આપણે બનાવીશું બાજરીના રોટલા. તો બાજરીના રોટલા આજે આપણે એક નવા સ્વાદ સાથે બનાવવાના છે. જો તમે પહેલી જ વાર બનાવતા હશો ને તો પણ તમને એકદમ સરસ રીતે આવડી જશે. તે રીતે આજે આપણે બાજરીના રોટલા બનાવવાના છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. અહીંયા મેં એક પેન મૂકી દીધું છે. હવે તેમાં હું એક ચમચી જેટલું પહેલાં ઘી એડ કરું છું. આ રીતે એક ચમચી ઘી એડ કરી દઉં છું. તો અહીંયા આપણું ઘી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે તેમાં હું નાખું છું લીલું લસણ. તો અહીંયા મેં લીલું લસણ લઈ લીધું છે, તે આપણે અંદર એડ કરી દેવાનું છે. હવે તેમાં અહીંયા મેથીની ભાજી લીધી છે મેં, તે પણ આપણે ઘીની અંદર જ એડ કરી દેવાની છે. હવે તેને આપણે એકદમ સરસ રીતે ઘીમાં શેકી લેવાની છે. જો તમે એકવાર આ રીતે રોટલા બનાવીને ખાશો ને તો બહુ જ મજા આવશે અને આ રોટલા સ્વાદમાં પણ ખૂબ સરસ એવા બને છે. તો આ રીતે આપણે ઘીમાં તેને એકદમ સરસ રીતે શેકી લેવાના છે. તો અહીંયા આપણે મેથી અને લસણ ઘીમાં એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે. આ રીતે કરવાથી મેથી અને લસણની કચાશ બધી દૂર થઈ જાય છે, એટલા માટે આપણે પહેલા તેને ઘીમાં સરસ રીતે શેકી લેવાનું છે. હવે તેમાં આપણે અહીંયા પાણી એડ કરીશું. તેમાં આપણે અહીંયા હું આ વાટકી લીધી છે, તમારે કોઈ પણ વાટકીનું માપ લઈ લેવાનું છે. અહીંયા હું 2 વાટકી જેટલું પાણી એડ કરું છું. તો આપણે બીજી વાટકી પણ પાણી એડ કરી દઈશું. હવે તેમાં આપણે સ્વાદ પ્રમાણે નમક એડ કરી દઈશું. એને એકદમ સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને તેને થોડી વાર આપણે ઉકળવા દઈશું. તો હવે અહીંયા આપણે પાણીને એકદમ સરસ રીતે પહેલા ઉકળવા દેવાનું છે. તો અહીંયા આપણું પાણી પણ એકદમ સરસ રીતે ઉકળી ગયું છે. હવે તેમાં આપણે બાજરાનો લોટ એડ કરવાનો છે. તો અહીંયા જે આપણે 2 વાટકી લીધી છે ને તે માપથી જ હું અહીંયા 2.25 વાટકી જેટલો લોટ એડ કરી દઉં છું. તમારે અહીંયા માપ એક સરખું જ રાખવાનું રહેશે, જેથી પાણીનું પ્રમાણ એક સરખું રહે. અહીંયા આપણે 2.25 વાટકી જેટલો લોટ એડ કરી દીધો છે. હવે તેને એકદમ સરસ રીતે પાણીમાં મિક્સ કરી લેવાનો છે. આ રીતે હું બધો જ લોટને મિક્સ કરી લઉં છું. તો અહીંયા આપણે બધો જ લોટને એકદમ સરસ રીતે મિક્સ કરી લીધો છે. હવે તેને આપણે 15 મિનિટ સુધી ઠંડો થવા દઈશું. તો અહીંયા આપણો લોટ એકદમ સરસ રીતે ઠંડો થઈ ગયો છે. હવે તેને આપણે એક કાથરોટની અંદર લઈ લઈશું. તો અહીંયા મેં બધો જ લોટ કાથરોટની અંદર લઈ લીધો છે. હવે આપણે થોડુંક ઘીવાળો હાથ કરી લેવાનો છે. આ રીતે હું ઘીવાળો હાથ કરી અને લોટને એકદમ સરસ રીતે આપણે મસળી લેવાનો છે.
તો આ રીતે આપણે એકદમ સરસ રીતે મસળી લઈશું. લોટને આપણે મસળશું નહીં ને તો રોટલો આપણો સારો નહીં બને, એટલે આપણે રોટલાને એકદમ સરસ રીતે મસળી લેવાનો છે. શિયાળાની ઠંડીમાં જો તમે આ રીતે બાજરાનો રોટલો બનાવશો ને તો એટલો સરસ બનશે ને કે તમે ન પૂછો વાત. એકવાર તો તમે આ રીતે ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ રીતે હું લોટને એકદમ સરસ રીતે મસળી લઉં છું. તો અહીંયા આપણો લોટ એકદમ સરસ રીતે મસળાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ રીતનો આપણે લોટને રાખવાનો છે. હવે તેમાં આપણે મીડિયમ સાઇઝના લુવા કરી લઈશું. તમારે જેવડા બાજરાના રોટલા બનાવવા હોય ને તેવડા તમારે લુવા કરવાના રહેશે. તો અહીંયા હું આ રીતના લુવા કરી લઉં છું. તો અહીંયા મીડિયમ સાઇઝના મેં 6 લુવા કરી લીધા છે. હવે આપણે તેને વણી લઈશું. તો અહીંયા આપણે અટામણ માટે મેં બાજરાનો જ લોટનો ઉપયોગ કર્યો છે. તો આ રીતે આપણે તેને અટામણમાં કરી લઈશું. હવે તેને આપણે હળવા હાથે એકદમ વણી લેવાનું છે. આ રીતે આપણે તેને એકદમ હળવા હાથે વણી લઈશું. તમને જો હાથે થાબડીને રોટલા ન ફાવતા હોય ને તો તમે એકવાર આ રીતે રોટલા બનાવજો, બહુ જ સરસ એવા બનીને તૈયાર થશે. તો આ રીતે હું રોટલા વણી લઉં છું. તમે પહેલી જ વાર બનાવતા હશો ને તો પણ તમારો રોટલો એકદમ પરફેક્ટ જ બનશે. તો તમે જોઈ શકો છો આપણો રોટલો એકદમ હળવે હાથે વણીએ છીએ તો પણ આપણો લોટ ફાટતો નથી. આ રીતે હું મીડિયમ સાઈઝના રોટલા બનાવી લઉં છું. તમે જોઈ શકો છો આપણો રોટલો એકદમ બહુ જાડો પણ નહીં અને એકદમ પતલો પણ નહીં, તે રીતની મેં થિકનેસ રાખી છે. તો હવે આપણે એકદમ ગોળની રાઉન્ડ આપવો હોય તો અહીંયા મેં એક ઢાંકણ લઈ લીધું છે. તો આપણે આ રીતે ઢાંકણ મૂકી અને સાઈડની કિનારી છે તે લોટ આપણે બધો જ કાઢી લઈશું. તો તમે જોઈ શકો છો આપણો રોટલો એકદમ સરસ ગોળ બની અને તૈયાર થઈ ગયો છે. તો આ રીતનો આપણે રોટલાનો રાખી છે થિકનેસ, બહુ જાડો પણ નહીં અને બહુ પતલો પણ નહીં. હવે તેને આપણે તવી ઉપર શેકી લઈશું. તો અહીંયા મેં તવી મૂકી દીધી છે અને થોડીક ધીમા ગેસે તેને મેં તપવા મૂકી દીધી હતી. હવે તેને ઉપર આપણે રોટલો શેકી લઈશું. આ રીતે આપણે એકદમ ધીમે આંચે જ રોટલાને શેકવાનો છે. હવે તેની ઉપર હું અહીંયા થોડુંક પાણી લગાવી દઉં, જેથી આપણો ઉપરનો ભાગ હોય તે સુકાય નહીં. આ રીતે થોડુંક પાણી લગાવી લેવાનું. તો અહીંયા આપણે જોઈ લઈએ આપણું પડ શેકાઈ ગયું છે કે નહીં. તો જોઈ શકો છો આપણું પેલું પડ એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે. હવે આપણે તેને બીજી સાઈડ પણ શેકાવા દઈશું. તેને આપણે બીજી બાજુ પણ પલટાવી લઈશું આ રીતે. તો આપણે બંને બાજુ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તેને પણ આપણે આ રીતે શેકી લેવાનો છે. હવે આપણે તેને બીજી બાજુ પણ પલટાવી લઈશું. આ બાજુ પણ આપણો રોટલો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. હવે તેને એકદમ ધીમે ગેસે જ આપણે તેને શેકવાનો છે. હવે તો રોટલો આપણો એકદમ બીજી બાજુ પણ ચડી ગયો હશે. જો તેની સાથે જ રોટલો ઉફવા લાગશે. તો આ રોટલો આપણો એકદમ કૂણો માખણ જેવો બની અને તૈયાર થાય છે. તો અહીંયા આપણો રોટલો એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે નીચે ઉતારી લઈશું. તો હવે આપણે તેની ઉપર ઘી લગાવી દઈશું. તમે જો એકવાર આ રીતે રોટલા બનાવશો ને તો ઘરમાં બધાને ખૂબ જ ભાવશે.
અને આ રોટલા શિયાળાની ઠંડીમાં તો એટલી મજા આવે છે ને ખાવાની. આ રીતે હું બધા જ રોટલા બનાવી અને ઘીથી ચોપડી લઉં છું. તો અહીંયા આપણા બાજરાના રોટલા બની અને તૈયાર થઈ ગયા છે. તમને જો હાથે થાબડીને ન ફાવતા હોય ને તો તમે આ રીતે વણીને રોટલા બનાવજો, બહુ સરસ એવા રોટલા બની અને તૈયાર થશે. અને તમારે જો ઘી ગરમ કરી અને ખાલી પાણીમાં બનાવવા હોય ને તો પણ તમે તે રીતે પણ રોટલા બનાવી શકો છો. તો તૈયાર છે આપણા બાજરાના રોટલા. તમને જો મારી આજની રેસીપી પસંદ આવી હોય ને તો મારા વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો ને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ કરીને કહેજો કે આજની રેસીપી તમને કેવી લાગી. ફરી મળીએ આવતી રેસીપીમાં.